Deepika Padukone Pariksha pe Charcha 2025માં વિદ્યાર્થીઓને ટિપ્સ આપી, કહ્યું ડિપ્રેશનને છુપાવો નહીં, એના વિશે વાત કરો. વિગતવાર વાત કરીએ આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ BB news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે pariksha pe charcha 2025ના બીજા એપિસોડમાં બોલિવૂડ એક્ટ્રેસ અને મેન્ટલ હેલ્થ એડવોકેટ deepika padukone બાળકો સાથે વાત કરતી જોવા મળી હતી. આ એપિસોડ સવારે 10 વાગે રિલીઝ થયો હતો. દીપિકાએ બાળકોને તણાવથી દૂર રહેવા માટે કેટલીક ટિપ્સ આપી અને તેના જીવનની કેટલીક વાતો પણ શેર કરી, જે વિદ્યાર્થીઓને કંઈક ને કંઈક શીખવામાં મદદરૂપ બનશે. આ ક્રમમાં દીપિકાએ કહ્યું કે હું બસ કામ કરતી રહી અને એક દિવસ એવો આવ્યો કે હું બેહોશ થઈ ગઈ અને થોડા દિવસ પછી મને ખ્યાલ આવ્યો કે હું ડિપ્રેશનથી પીડાઈ રહી છું. આ વિશે મેં લાંબા સમય સુધી કોઈ પણ વ્યક્તિ સાથે વાત ન કરી અને આ વાતને છુપાવી, પણ જ્યારે મારા મમ્મી પપ્પા બેંગ્લોરથી મુંબઈ આવ્યા હતા ત્યારે હું એમની પાસે એમની જતા વખતે રડવા લાગી હતી. તેમને મને કહ્યું કે એ મને સમજી શકે છે અને મેં એમને જવાબમાં કહ્યું કે મને લાગે છે કે મારે હવે જીવવાની જરૂર નથી. દીપિકાએ બાળકો સાથે 5 4 3 2 1 ગેમ પણ રમી. આ રમતના નિયમો ખૂબ જ સરળ છે. તમે જ્યારે કોઈ પણ 5 વસ્તુઓના નામ આપી શકો છો, 4 વસ્તુઓ જે તમારા હાથથી તમે સ્પર્શી શકો છો, 3 એવી વાતો જે તમે સાંભળી શકો છો, 2 એવી વસ્તુ જે તમે સૂંઘી શકો છો, 1 એવી વસ્તુ જે તમે ચકાસી શકો. દીપિકાએ બાળકોને એક પ્રવૃત્તિમાં સામેલ કર્યા. તેમને બાળકોને કાગળ ઉપર તાકાત અને નબળાઈ વિશે લખવાનું કહ્યું. તેમને કહ્યું કે આનાથી તમને તમારી શક્તિ શું છે એનો ખ્યાલ આવે છે અને તમારે કઈ બાબત ઉપર કામ કરવું છે એના વિશે સ્પષ્ટતા મળે છે. pm modi, deepika padukone ઉપરાંત pariksha pe charcha 2025માં સદગુરુ, મેરી કોમ, અવની લેખારા, રુજુતા દીવકર, સોનાલી સંભર, વિક્રાંત મેસી, ભૂમિ પેડનેકર, ટેકનિકલ ગુરુજી અને રાધિકા ગુપ્તા સહિત ઘણી હસ્તીઓ ભાગ લેશે, જેમાં વિદ્યાર્થીઓએ જીવનમાં આગળ વધવા માટે પોતાની શૈલીની ટિપ્સ આપશે. એની સાથે સાથે જ મેન્ટલ હેલ્થ અવેરનેસની પણ વાતો કરવામાં આવશે. વધુ માહિતી, વધુ વિગત સાથે ફરી મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.